સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગકારો કેન્દ્ર સરકાર તરફથી રજૂ કરવામાં આવેલા બજેટથી ક્યાંક નારાજ જોવા મળ્યા છે. આ બજેટમાં હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે કોઈ ખાસ રાહત કે પછી વિશેષ જાહેરાત કરવામાં નથી આવી તેવો દાવો છે. ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ કસ્ટમ ડ્યુટીને છ ટકાથી ઘટાડી અને ત્રણ ટકા કરવાની વાત કરી હતી, પરંતુ બજેટમાં તેમની આ માંગ સંતોષવામાં નથી આવી. ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણું બધું બૂસ્ટ આપવાની જરૂર હતી, ત્યારે હીરા ઉદ્યોગ વર્તમાન સમયમાં મરણ પથારીની સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે.
ઇન્ડસ્ટ્રી આજે જેમ એન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં આજે કોઈ પણ પ્રકારનો જે બદલાવ કરવામાં આવ્યો અને કસ્ટમ ડ્યુટીમાં અમે જે છ ટકાની ત્રણ ટકા કરવા માટેની માંગ હતી એ માંગ સંતોષાઈ નથી. એનું કારણ એ હતું કે જે દાણચોરીનું પ્રમાણ જો ઘટશે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં જો ચાઇનાને બીટ કરવું હશે તો કસ્ટમ ડ્યુટી આપણે નાબૂદ કરવી પડશે, ત્યાં એને ઘટાડવી પડશે, તો જ આપણે એને ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણું જેમ એન્ડ જ્વેલરીનું આપણે એક્સપોર્ટ વધારી શકીશું. અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી અગર સુરતમાં દસમાંથી નવ ડાયમંડ જો સુરતમાં પ્રોડક્શન થતું હોય ને ડાયમંડ ઇન્ડસ્ટ્રી અત્યારે મરણ પથારીએ છે, કે કહેવાય કે અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં ઘણું બધું બૂસ્ટ આપવાની જરૂર હતી, તેમાં પણ કોઈ પણ બદલાવ કરવામાં આવ્યો નથી.